યુવા સિપાઈ સમાજ તથા શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા સિત્તેરમાં પ્રજાસતાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના શેલારશા ચોક ખાતે યુવા સિપાઈ સમાજ તથા શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા સિત્તેરમાં પ્રજાસતાક પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન ગુલાબ ખાન રાવમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના વરદ હસ્તે શેલારશા ચોક ખાતે રાષ્ટ્રગીત સાથે ધ્વજવંદન કરતા સમગ્ર વિસ્તારમાં દેશભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. બાદ શહેરના લોકપ્રિય ગાયક અહેમદ દાદાએ ગીતો રજૂ કરતા લોકો ઝૂમી ઉઠ્યા હતા.
જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, સિંધ હિમાચલ યમુના ગંગા રંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે જય જય ગાથા. જન ગણ મંગલ નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે જય હે જય હે જય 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 હે. માતા કી જય. ધન્યવાદ. ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश। जय भारत जय भारती। तू हिंदू बनेगा न मुसलमान बनेगा, इंसान की औलाद है इंसान बनेगा। तू हिंदू बनेगा न मुसलमान बनेगा, इंसान की औलाद है इंसान बनेगा। मालिक ने हर इंसान को इंसान बनाया, हमने उसे हिंदू या मुसलमान बनाया।
આજનો આ સિત્તેરમો પ્રજાસત્તાક દિવસ છે. આજે પ્રજાને જે આપણાને સત્તા મળી અને સત્તાના પરિપાક રૂપે આજે આ દેશે ઘણો બધો વિકાસ કર્યો અને વિકાસ કરી અને ઠેઠ જે લોકો પાયાના લોકો હતા તે લોકોને ઉપર સુધી લઈ ગયા. અને આ દેશના અંદર એક ટાંકણી પણ નથી બનતી ત્યારે આજે આજે આ દેશ મિસાઇલ અને હરેક જાતની દુનિયાની સૌથી મોટામાં મોટી જેટલી પણ ટેકનોલોજી છે એનું ઉત્પાદન કરતો આ દેશ અને આ ભારત મહાન દેશ છે, જેની અંદર વિવિધ જાતિ અને ધર્મના લોકો સુખ શાંતિથી અમનની સાથે રહી રહ્યા છે. અને આજે આ ગણતંત્રનો પર્વ હોવાના નાતે હું પણ પાટણથી આ પર્વમાં તમામ ભાવનગરના લોકો સાથે સહભાગી બનવા માટે પાટણથી હું આવેલો છું.